બુલેટિનમાં આગળ વાત કરીએ તો Ahmedabad માં Riverfront પર અકસ્માત સર્જનારની ધરપકડ. પોલીસે અકસ્માત સર્જનાર મહિલાની ધરપકડ કરી છે. અકસ્માતમાં મહિલા પોલીસ કર્મચારીનું મોત થયું હતું. સૃષ્ટિ માલુંસરે નામની મહિલાએ અકસ્માત સર્જ્યો હતો. મહિલાએ પાંચ ડિસેમ્બરે ગમખ્વાર અકસ્માત સર્જ્યો હતો. તો મહિલા પોલીસ કર્મચારી કે જે અકસ્માતમાં મોતને ભેટ્યા હતા, આ અકસ્માત કરનાર મહિલા આરોપીનું ધરપકડ કરી લેવામાં આવી છે. તમારી ટીવી સ્ક્રીન પર જે મહિલાને તમે જોઈ રહ્યા છો એ મહિલાએ અકસ્માત સર્જ્યો હતો. નામ છે સૃષ્ટિ.
બનાવની ગંભીરતાથી જાણી અને ડીસીપી ઝોન ટુ સ્કોડે ઉપલા અધિકારીની સૂચનાનો તાત્કાલિક અસરથી અમલ કરી અને અસંખ્ય સીસીટીવી કેમેરાઓ ચેક કરી અને ત્યારબાદ ઉપરોક્ત ગાડી એને આઈડેન્ટિફાઈ કરેલી અને તેના ગાડી ચાલક મહિલા કર્મચારી મહિલા જે સૃષ્ટિબેન છે તેઓની પણ ધડપા પૂછપરછ અર્થે તપાસ કરતા તેઓએ પોતાનો ગુનો કબૂલ કરેલ છે.